નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ખેડા જિલ્લાના સીજવાડા ગામમાં એક ખુશીનો પ્રસંગ અચાનક ચિંતામાં ફેરવાઈ ગયો હતો. ગામમાં આયોજિત એક લગ્ન પ્રસંગમાં ભોજન લીધા બાદ મહેમાનો અને ગ્રામજનોની તબિયત એકાએક બગડવા લાગી હતી. રાત્રિના ભોજન સમારંભમાં બાદ લોકોને ઉલટી, ઝાડા અને પેટમાં દુખાવાની ફરિયાદ શરૂ થઈ હતી. જોત જોતામાં બીમાર લોકોની સંખ્યા વધતા જતા સમગ્ર પંથકમાં દોડધામ મચી ગઈ હતી. તો સ્થાનિક સૂત્રો અને ચર્ચાઓ મુજબ લગ્નના મેનુમાં પીરસવામાં આવેલી મીઠાઈ અને આઈસ્ક્રીમ ખાધા બાદ લોકોની હાલત બગડી હોવાનું અનુમાન છે. અંદાજિત 200થી 250 લોકોને ફ્રૂટ પોઈઝનની અસર થઈ હતી. એકી સાથે આટલી મોટી સંખ્યામાં દર્દીઓ સામે આવતા ગામના તમામ ખાનગી ક્લિનિકો અને દર્દીઓના ઉભરાઈ ગયા હતા. પરિસ્થિતિ એટલી ગંભીર હતી કે ડોક્ટરો અને મેડિકલ સ્ટાફ પણ ટૂંકો પડ્યો હતો. આ ઘટનાથી 4થી 5 વ્યક્તિઓની હાલત વધુ ગંભીર જણાતા તેમને તાત્કાલિક વધુ સારવાર માટે તારાપુર ખાતેની હોસ્પિટલ રેફર કરવામાં આવ્યા હતા. સદનસીબે સમયસર સારવાર મળવાના કારણે કોઈ જાનહાનિના સમાચાર નથી. હાલમાં તમામ દર્દીઓની તબિયત સ્થિર હોવાનું તબીબોએ જણાવી રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.